ગંગાસતી પાનબાઈના જીવન ચરિત્ર. આમાં ભગત બાપુ કળસંગનું અપમાન કરવાની જે ઘટના ઘટે છે એ માન અપમાન નહીં જેના ઉરમાં એ જ હાસા સંત ઠેરાય છે. તો શ્રી વાઘાસ્વામી એ વલભીપુરના ગોયા ભગતની જગ્યાની સ્થાપના કરી હતી. એવા શ્રી વાઘાસ્વામીના ગુરુભાઈ શ્રી જીવરાજ મહારાજના વિક્રમ સંવત ઓગણીસો એકતાલીસમાં સમાધિસ્થ થયા હતા. વાઘાસ્વામીએ એક સંત મેળાનું આયોજન કર્યું અને સંત મહાત્માઓને કંકોત્રીનું લખાણ કરી અને બધાને કંકોત્રીઓ મહાત્માઓને મોકલ્યો. અને ઘણા સંતો પણ સમઢિયાળા માર્ગમાં જતા હતા, તેઓને પણ કંકોત્રી આપી, પણ ભગત બાપુ કળસંગ બાપુને કંકોત્રી મોકલી નહીં. અને એક સેવકે વાઘાસ્વામીને પૂછ્યું કે તમે સમઢિયાળા ભગત બાપુને સીતારામ મોકલો છો તો ભગત બાપુને પણ કંકોત્રી કેમ ન મોકલી? તો વાઘાસ્વામીએ ખુલાસો કરતા કહ્યું કે ભાઈ, કળસંગ એવું ઘણી વખત બોલ્યા કરે છે કે અમે તો વાઘાસ્વામીના બાળકો છીએ, તો બાળકોને કાંઈ આમંત્રણ મોકલવાની જરૂર નથી હોતી અને બાળકોને તો ખબર પડે એટલે આપમેળે આયોજનમાં પહોંચી જ જાય. અને સમઢિયાળા જે સંત સાધુ જાતા હતા એને જે કંકોત્રી મળી અને ભગત બાપુને કંકોત્રી ન મોકલી એટલે એ બધા સાધુઓ ભગત બાપુ કળસંગનો દ્વેષ ભાવ કરવા લાગ્યા. પણ ભગત બાપુના સાત્વિક જીવનની, એટલે કે ભગત બાપુનું ભજન ભક્તિની જે વખાણ કરતા ગામના લોકો, સાધુ સંતો, તો તેનાથી આજે સમઢિયાળા આવતા જે સાધુ સંતો હતા એને અંદર બળતરા થતી અને કળસંગ બાપુને ઉતારી પાડવા માટે જે માર્ગી સાધુ હતા એ બોલ્યા કે આપણને કંકોત્રી તો આવી પણ કળસંગને કંકોત્રી ન આપી, કેમ કે કંકોત્રી સંત સાધુને અપાય પણ આવા ભગતને કંકોત્રી થોડી અપાય. આવું મેણું ટોણું પણ ભગતને મારે છે. પણ ચૈત્ર સુદ પાંચમને સોમવારે સંત મેળો છે અને સાંજના સાડા પાંચ વાગ્યે સંતોના સામૈયા થવાના છે. આવી બધી વિગતો કંકોત્રીમાં લખી હતી.
આવી વાત ભગત બાપુને પાસે પહોંચી એટલે ભગત બાપુ કહે છે કે આપણે કાંઈ કંકોત્રીની જરૂર હોય નહીં, એ તો આપણા બાપ કહેવાય, આપણે જવાનું જ હોય આમાં. પણ ભગત બાપુના જે અનુયાયીઓ જે હતા કે જેનામાંથી હજી માન અપમાન કે ભાવ ગયા નહોતા, તેવાઓએ વિચાર્યું કે વગર આમંત્રણે જવાનું ન હોય. જે આવા માન અને અપમાનથી જે ભરેલા હતા એની પણ એવો જ વિચાર કર્યો કે આપણે માર્ગી સાધુને જો આમંત્રણ આપેલું છે તો આપણે એના અનુયાયી બની જઈએ અને એની સાથે આપણે જઈએ. પણ ભગત બાપુની સાથે તો માત્ર બે સેવક સેવક જ રહ્યા. અને ચૈત્ર સુદ પાછમ આવી અને માર્ગી સાધુ તથા તેનું મંડળ વહેલી સવારના સમઢિયાળાથી નીકળી અને વલભીપુર પહોંચી ગયું હતું. અને ભગત બાપુ કહળસંગ તેમના બે સેવકો સાથે હરિહર કરી અને સમઢિયાળાથી પગે ચાલતા વલભીપુર જવા નીકળ્યા. અને શ્રી વાઘાસ્વામીએ પોતે તો ભગત બાપુ કળસંગને કોઈ દિવસ જોયેલા ન હતા, એટલે જોયા હતા તેવા સેવકને એને બોલાવ્યા અને સૂચના આપી કે કહળસંગ ભગત આવે પછી જ સામૈયું કરવાનું છે. પણ સેવકોથી રહેવાયું નહીં અને એને પૂછી લીધું, તમે તો ભગત બાપુને કંકોત્રી તો મોકલી નથી, તો તે કેવી રીતે આવે? તો વાઘાસ્વામી કહે છે કે ગાંડાભાઈ, આ ઈ આ ઈ ભગત આવ્યા વગર રહે નહીં, જરૂર આવશે. અને સાંજના પાંચ વાગ્યા અને સામૈયાના કોઈ પણ સીન દેખાતા નહોતા અને એકત્ર થયેલા સાધુ મહાત્માઓ અધીરા થવા માંડ્યા. અને મહાત્માએ વાઘાસ્વામીને પૂછ્યું કે સામૈયા ક્યારે કરવાના છે? અને સામૈયામાં બે કલાક વહી જાય, પછી હરિહરમાં પણ બે કલાક વહી જાય, ભજન ધૂન ક્યારે કરીશું બધું? ત્યારે વાઘાસ્વામી કહે છે કે સામૈયું આ ઘડીએ જ આવશે અને પુષ્પહાર, નગારા વગેરે બધી જ તૈયારી કરવા માંડો. અને વાઘાસ્વામીએ અંગત જે શિષ્યો હતા તેમને બોલાવી ને કહ્યું કે પહેલાં ખાતરી કરો કે કહળસંગ ભગત આવ્યા છે કે નહીં. અને સેવકોએ તપાસ કરી જોઈને આવીને કીધું કે હજી ક્યાંય દેખાતા નથી. અને વાઘાસ્વામીએ શિષ્યોને કીધું કે થોડીક શાંતિ જાળવજો. અને સાંજના છ વાગી ગયા અને એકત્ર થયેલા જે સંત મહાત્માઓનો સમુદાય તડપાપર થવા લાગ્યો. અને અગ્રેસર જે મહાત્મા વાઘાસ્વામી પાસે આવ્યા અને કહ્યું કે બાપુ, મોડું થઈ રહ્યું છે, સામૈયા કરો ને. ત્યારે વાઘાસ્વામી કહે છે કે અમારે સેવકો ટાઢા છે, આપ બે એક બે સેવકો ભેગા લાવ્યા હોત તો સારું થાત, પણ આપ પધારો અને સામૈયું હમણાં જ કરવાનું છે.
તેવામાં ભગત બાપુ કહળસંગ પણ આવી ગયા અને સમાચાર મળ્યા કે પાંચેક હજાર માનવ સમુદાયના જે પગરખાનો ઢગલો પડ્યો હતો ત્યાં આવીને ભગત બાપુ કહળસંગ ભગત બેસી ગયા. અને વાઘાસ્વામીને આ ખબર પહોંચતા જ સામૈયું તૈયાર કરાવીને વાજતે ગાજતે ગામને પાદર આવ્યા અને જ્યાં પગરખાના ઢગલા ઉપર બેઠા છે તે ભગત બાપુ કહળસંગ જ છે તેવી ખાતરી કર્યા પછી જ વાઘાસ્વામીના હૃદયની અંદર આનંદનો સાગર પણ ઉમટી પડ્યો. કહળસંગ ભગતમાં માન અપમાનના ભાવો અંશ માત્ર ન હતા, કેમ કે તેની ચકાસણી કરવા વાઘાસ્વામી બોલ્યા કે લખેલા તો આવે પણ વગર કંકોત્રીવાળો પણ આવ્યો છે અને જગતનો તેનો તૂટો પડી ગયો કે ખાવાનો કોળિયો ધાન નહીં હોય એને ઘેરે. આવું કટાશ ભાષામાં વાઘાસ્વામી બોલ્યા ત્યારે એકત્રિત થયેલા જે સંત મહાત્માઓ હતા એ એકબીજાની સામે જોવા લાગ્યા. ત્યારે કંકોત્રી છે તો કહો કે આ તો પછી વાઘા બાપુ શું કામ બોલે છે, આપણને બધાને કંકોત્રી તો આપી છે. તો બધા સંત મહાત્માઓએ ખિસ્સામાંથી કંકોત્રી કાઢી અને બાપુની આગળ ઢગલો કર્યો અને ઉશ્કેરાય અને કહેવા લાગ્યા કે એક તો તમે અમને કંકોત્રી લખી અને તેડાવ્યા અને પછી પાછા આવું બોલો છો. ત્યારે વાઘાસ્વામી બોલ્યા કે આપને બધાને તો કંકોત્રી મળી છે ને, પણ ધન્ય છે કહળસંગ ભગતને કે વગર નિમંત્રણે પણ આવી ગયા. જેવું ભગત બાપુનું નામ બોલ્યા તરત જ ભગત બાપુ ઊભા થઈ અને વાઘાસ્વામીના પગમાં પડ્યા. પગમાં પડીને બોલ્યા, અરે બાપુ, મારે કાંઈ આમંત્રણની જરૂર ન હોય, આ તો મારે અહીંયા આવવાની ફરજ પડે છે. તરત વાઘાસ્વામીએ જાહેર કર્યું કે ઘણાય ફૂલહાર પહેરવાની આશાઈ સાથે ઊભા છે, પણ સન્માન અને સામૈયા તો ભગત બાપુ કળસંગના જ થશે. અને પછી ભગત બાપુ કળસંગને ધન્યવાદ આપ્યા, ફૂલહાર કર્યા, શાલ ઓઢાડી અને સન્માન પણ કર્યું અને વાજતે ગાજતે ભગત બાપુના સામૈયા થયા. અને ભગત બાપુ કહળસંગ પણ માન અપમાનનો ભાવ ઘોળીને પી ગયેલા હતા તે પણ દર્શાવતો હતો આ પ્રસંગ. વિક્રમ સંવત ઓગણીસો ચોરાણું ચૈત્ર સુદ પાંચમને સોમવાર રોજ આ વલભીપુરમાં આવેલો કોયા ભગતની જગ્યાની અંદર આ ઘટના ઘટેલી છે. અને કહળસંગ બાપુના જીવન ચરિત્રનો આઠમા ભાગમાં જીવાભાઈ પટેલની ગાય સજીવન કરે છે બાપુ.
તો કહળસંગ ભગત નિત્ય કર્મ પ્રમાણે સવારના કાળુભાર નદીના વહેતા પાણીમાં સ્નાન કરી તાંબાના લોટામાં જળ ભરી અને ભગત બાપુ નદીએથી વાડીમાં આવેલી નિવાસ તરફ જવા નીકળ્યા અને જતા હતા. અને આગલી રાત્રિ એક ખેડૂત જીવાભાઈ પટેલની ગાયને સર્પદંશ થયો અને મરણ પામી હતી ગાય. તો તેના મૃત્યુદેહને બાંધીને હરિજનો ગામમાંથી બહાર લઈ જતા હતા. તો એ નદીએથી ગામમાં આવતા એક ગામનો સોરો આવે છે. ત્યાં ગામના ગોહિલ ક્ષત્રિયો, બહાર ગામથી આવેલા ક્ષત્રિયો અને મહેમાનો બધા સાથે બેઠા હતા અને સોરો બહુ ઉસાણમાં હતો. તો ત્યાંથી નદીએથી ગામમાં આવનારને ત્યાં ગામમાંથી બહાર જનારને બધાને જોઈ શકતા હતા. તો સોરામાં બેઠેલા જે ક્ષત્રિયોએ નદીએથી સ્નાન કરીને આવતા ભગત બાપુને જોયા તો ભગત બાપુની સર્વ દિશાની અંદર જે ભક્તિનું જે નામના જે ફેલાણી હતી, તો તેની ઈર્ષ્યાથી બળી રહેલા એકત્રીસ ક્ષત્રિયો જણ બધા ભગત બાપુની, તો ભગત બાપુ સાંભળી શકે તેટલા ઊંચા અવાજથી બોલ્યા કે ગાયને હેઠી મૂકો અને છોડી નાખો, આ ગાય ભગત આવે છે તે હમણાં જ ગાયને સજીવન કરશે. અને કટાક્ષમાં બોલાયેલા આ જે વેણ હતા એ ભગત બાપુએ બરોબર સાંભળ્યા અને વિચાર્યું કે જો આ ગાયને સજીવન નહીં કરે તો પોતાની ભક્તિ લાજશે અને પોતાના ભગવાનની આબરૂ જશે તેવા વિચારો ઉભરાયા. અને ભગત બાપુ કળસંગે હરિજનોને ગાયના મૃત્યુદેહને નીચે ઉતારી અને છોડી નાખ્યો અને દૂર જવા કીધું. અને ભગત બાપુ કળસંગે પાણીથી જે ભરેલ લોટામાંથી પોતાના તાંબાના જળની ત્રણ અંજલીઓ ગાયના મૃત્યુદેહ ઉપર છાંટી અને થોડીક ક્ષણમાં આંખો બંધ બંધ કરી અને મનમાં ભગવત સ્મરણ કરી અને પ્રાર્થના કરી. અને ભગત બાપુ કળસંગે ગાયને ઉદ્દેશીને કહ્યું કે માં, ઊભી થા, તારા વાસડા વલણ કરે છે. આમ કહેતા તો ગાય ઊભી થઈ અને જીવાભાઈ પટેલના ઘર તરફ જતી રહી. અને સોરા ઉપર જે બેઠેલા ક્ષત્રિયો ડાયરો અને ખાસ તો આ શબ્દ કહેનારા ક્ષત્રિયો એટલે કે ભોંઠપ અનુભવી અને શરમથી એનું માથું નીચે ઝૂકી ગયું અને કોઈનામાં પણ ભગત બાપુને કાંઈ પણ કહેવાની હિંમત પણ ન રહી અને તેની માફી પણ માગવાની હિંમત ન રહી અને શક્તિ પણ ન રહી.
આ ઘટના ઘટ્યા પછી ભગત બાપુ પણ ઉતાવળે પગલે પોતાના ઘર તરફ જવા નીકળ્યા અને ગંગામાં અને પાનબાઈને જીવા પટેલની જે ગાય સજીવન થઈ એના સમાચાર કોઈ અગાઉ આપી દીધા. અને ભગત બાપુ ઘેરે પોગે છે અને ગંગામાએ ભગત બાપુને કહ્યું કે ઉતાવળ કરી હોય એવું તમને નથી લાગતું? ભગત બાપુ અને ગંગામા બંને પણ પૂર્ણતાને પ્રાપ્ત કરી ચૂકેલા હતા. અને ગંગામાને જ્યારે લાગ્યું કે ભગત બાપુથી કાંઈ પણ અણવિચાર્યું પગલું ભરાઈ ગયું છે, ત્યારે તે પોતાનું મંતવ્ય સ્પષ્ટ કરી અને બે ધડક રજૂ કરતા પણ કહે છે, ભીમાભાઈ ભરવાડની ગાયને તમે સજીવન કરી અને બેસરભાઈની પણ ગાયને તમે સજીવન દાન આપ્યું, એ તમારું કરુણાભર્યા હૃદયે પ્રેમથી હર્યા હતા. અને આ વખતનું જે કૃત્ય કરુણા કરુણાથી નહીં પણ સોરામાંથી બોલાયેલા કટાક્ષના વેણથી તમે હસમસીને આ કામ કર્યું છે. અને અન્યના કોઈ કટાક્ષી અને જે ઉકળી ઉઠ્યું હતું એ અહમ નહીં તો બીજું શું કહેવાય? અને અહંકાર કહેવાય. અને ભગત બાપુ શાંત ચિત્તે આ વાત સાંભળી રહ્યા છે અને ગંગામાની પૂરી વાત સાંભળી અને ભગત બાપુ કહેશે કે ત્રણ દિવસ એકાંતે બેસી મારા ધણી સાથે વાત કરી લઉં કે મારે હવે શું કરવું. અને પાનબાઈ પણ થોડા દૂર ઊભા રહી અને આ વાત સાંભળતા હતા. અને પછી ત્રણ દિવસના એકાંતવાસમાંથી બહાર આવી અને ભગત બાપુ કળસંગે જાહેર કર્યું કે પોતે હવે દેહ ત્યાગ કરવાનો નિર્ણય કર્યો છે. અને ભગત બાપુ કળસંગે કરેલા દેહ ત્યાગનો જે નિર્ણય ગંગામા માટે તદ્દન અનપેક્ષિત ન હતો. તેઓ જાણતા હતા કે ઈશ્વરે જે આપેલી સિદ્ધિઓનો ઉપયોગ અહોભાવના એક અંશને પણ પોષતો લાગે તો તેનું એકમાત્ર પ્રાયશ્ચિત આ જ એનું એક પ્રાયશ્ચિત છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.